શ્રી રામ મિત્રો, તો આજે આપણે બનાવી રહ્યા છીએ અડદિયા. તો હાલો વિડીયોમાં બન્યા રહીજો. આપણે દૂધ નાખીને ધાબો દેવાનો છે. ધાબા દેવાથી મસ્ત કણીદાર અડદિયા બને છે. સરખી રીતના પછી હલાવવાનું, કસણવાનું છે. ધાબો દેવાનો. પછી આવી રીતના આપણે દબાવવાનું છે. પછી 5 મિનિટ રહેવા દેવાનું છે. જોઈ શકો છો તમે કેવી રીતના. પછી મિત્રો આપણે ઘી ગરમ કરી લેવાનું છે. પછી ગરમ થઈ જાય પછી લોટ ઉમેરી દેવાનો છે. જ્યાં સુધી લોટ લાલ કણીદાર થઈ નહીં ત્યાં સુધી શેકવાનો છે. સરખી રીતના શેકવાનો છે. જોઈ શકો છો તમે. આવી ટાઈપથી શેકવાનું છે. જોઈ શકો છો તમે. જોઈ શકો છો તમે કેવો થઈ ગયો છે મસ્ત. જોઈ શકો છો કેવો મસ્ત થઈ ગયો છે. જોઈ શકો આવી રીતના થઈ જાય ત્યારે આપણે આવી રીતના થઈ જાય ત્યારે આપણે ગુંદ ઉમેરી દેવાનો છે. જો મિત્રો કેવો ફૂટવા માંડ્યો છે ગુંદ, ફાટીને ફૂટવા માંડ્યો છે. જો આવી રીતના લાલ કળી પડે ત્યારે આપણે સમજી લેવાનું છે કે લોટ સરખી રીતના શેકાઈ ગયો છે. હવે આપણે ખાંડની ચાસણી બનાવવાની છે. પહેલાં ખાંડ લેવાની છે, પછી તેમાં પાણી ઉમેરવાનું છે. સારું એવું પાણી નાખવાનું છે. જોઈ શકો છો તમે વિડીયોમાં. હવે આને ગેસ ઉપર મૂકીને ગરમ કરવાનું છે. અને પછી હલાવવાનું. હલાવવાનું છે અને જો કંઈક આવી ટાઈપથી. અમારી મહેનત સારી લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. બની રહેજો આ વિડીયોમાં આગળ. એક તારની ચાસણી હોય, એક તારની ચાસણી હોય ત્યારે આપણે જોઈ શકો એક તારની છે. પછી શેકેલ લોટમાં આપણે ચાસણી ઉમેરી દેવાની છે અને આપણે ડ્રાયફ્રૂટ જેટલા ઉમેરવા હોય એટલા ઉમેરી શકો છો.
હલાવવાનું છે હરખી રીતના. અમારી મહેનત સારી લાગી તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો અને અડદિયા બની ગયા છે. બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. બધાને જય શ્રી રામ. બાય.